ગોપાલ ઇટાલિયા એ અત્યારે પચાસ ટકા સમાજ અને પચાસ ટકા અન્ય જ્ઞાતિ બધી એની બાજુ કરી લીધી છે અને સારું છે ને ભાઈ કામ કરે છે જ્ઞાતિ એની બાજુ જાય છે પણ સત્તા પક્ષમાં આમ આદમી પાર્ટીને ના આવવા દેવા હટુ થી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેળા પકવે છે એટલે પાટીદાર સમાજના મોભીઓ આ કેળા જે લઈ આવ્યા છો ને કાચા કેળા ઈ તમે પકવીને સમાજને નો ખવડાવતા સમાજ નો ખાતા બરોબર આટલી બે હાથ જોડીને નમ્ર અરજી છે નકર ગોપાલ ઇટાલીયાનું દોયેલું દૂધ બધુંય ગોણાની બહાર વહી જશે અને પાટીદાર સમંત હોત ટી પાસો ભારતીય જનતા પાર્ટીમાં મૂકે છે ગોપાલ હામે ગોપાલ અને વૈચે આપણે હલવાણા લેવા પટેલ સમાજ અને કડવા પટેલ સમાજ અન્ય જ્ઞાતિ તો સમજેલી જ છે કેને ક્યાં જાવું લેવા અને કડવા હલવાણા છે ભાજપમાંથી ગોપાલ આવે છે અને આમ આદમી પાર્ટીમાંથી માંથી ગોપાલ આવે છે એટલે તમારે મિત્રો વિચારવાનું છે કે આપણે ગોપાલ ગીધારી બાજુ જવું કે આપણે ગોપાલ ભારતીય જનતા પાર્ટી બાજુ જવું આ તમારે વિચારવાનું છે અને આ લખી લેજો આજે અચાનક હું તમને બે મુદ્દા કેવા આપણે થોડુંક જ લાવ્યું છે પણ વિચારવા જેવું છે ગુજરાતની અંદર પટેલો થઈ જાય તૈયાર ગુજરાતની અંદર નવા સીએમ ને નવા ઓલાન નવા ઓલાન મંત્રી મંડળ નું વિસ્તરણ થવા જઈ રહ્યું છે અમિત શાહ ના ધક્કા વધી ગયા છે નરેન્દ્રભાઈ મોદી ના ધક્કા વધી ગયા છે આનું એક જ કારણ છે ઓનલી ફોર ગોપાલ ઇટાલિયા મંત્રી મંત્રીમંડળના વિસ્તરણ પ્રમાણે અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે આ બહુ અંદરના સમાચાર સંજયભાઈ પોલરા હાર્દિકભાઈ રાદડિયા વેલકમ કેવિનભાઈ કોયાણી વેલકમ પધારી જાવ સો થઈ ગયા બસ આપણે વધારે જરૂર નથી

પાટીદાર સમાજ માટે ભારતીય જનતા પાર્ટી એ મસ્ત કેળા પકવીને છે પછી એમાં એને દવા નાખી કે ઓર્ગેનિક પાયકા એની મને ખબર નથી બરોબર કેળા પકવીને રાખ્યા છે જોજો કેળું લઈ લ્યો એનો મને કોઈ વાંધો નથી પણ કેળું બાફેલું કે બગડેલું નીકળે નહીં આ તમે યાદ રાખજો સમાજ કારણ કે ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્ર કવર કરવું હોય છે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં કમબેક કરવું હોય છે તો ઓનલી ફોર પટેલ સિવાય એને ક્યાંય બીજો કોઈ રસ્તો નથી અને ઈ પાણી ફેરવી દીધું છે ગોપાલ ઇટાલિયાએ ગોપાલ ઇટાલિયાએ અત્યારે પચાસ ટકા સમાજ અને પચાસ ટકા અન્ય જ્ઞાતિ બધી એની બાજુ કરી લીધી છે અને સારું જ છે ને ભાઈ કામ કરે છે ને જ્ઞાતિ એની બાજુ જાય છે હવે ભારતીય જનતા પાર્ટી એક નવો દાવ ખેલવા જાય છે પાટીદાર સમાજ માટે એ ભાઈ ના સૌરાષ્ટ્રના કદાવર નેતા કેવા કદાવર અને શું કેવાય હવે ખેતર લણવા આવે છે અને વોટ થી લણવાના છે બરોબર એક તીર અમરેલી થી જવાનું છે એક તીર રાજકોટ થી જવાનું છે એક તીર પોરબંદર થી જવાનું છે મંત્રી મંડળમાં બરોબર કારણ કે પાટીદાર સમાજની જે વસ્તી ગોપાલભાઈ ઇટાલિયા એની બાજુ લઈ ગયા એને આમ પાછી લઈ આવી તો ખરા ને ગમે એમ કરીને એટલે ઈ કરવા હાટુથી ભારતીય જનતા પાર્ટીએ એ પીડા કેળા પૈકવાસ કેવા એમાં એક ડઝન નરેન્દ્રભાઈ મોદી આપી ગયા અને બીજું ડઝન અમિતભાઈ શાહ હમણાં લઈને આવશે ઓગણત્રીસ ત્રી એકત્રીસ તારીખે બરોબર ઈ કેળા કેમાં બટાવાના છે ઈ કેળામાં કોણ કોણ બટકું ભરવાના છે પછી એ કેળાનો કેવો સ્વાદ આવવાનો છે આ બધી ડિટેલ હું તમને આપીશ હા એવું નથી નથી આપવાનું એટલે સૂચવા એ આવ્યો છું કે ગોંડલની અંદર પાટીદાર સમાજ ને જે વાંધો હતો ગોંડલ ની અંદર પાટીદાર સમાજ જે દુઃખી થતો હતો અન્ય જ્ઞાતિ દુઃખી થતી હતી ને એના માટે જય શ્રી ગણેશ તમારા દિવસો સારા આવવાના છે અલ્પેશ ઢોલરિયા ઘર ભેગા થાય છે અને ઉપરથી માળખું એ ઘર ભેગું થાય છે એટલે ગોંડલમાં હવે સ્વચ્છ રાજનીતિ સ્વચ્છ કાયદો આવશે એની મને અનહદ ખુશી છે પણ પાટીદાર સમાજ પીલા છે ને એનું મને અનહદ દુઃખ છે એટલા માટે મારે આ વિડીયો મૂકવો પડ્યો એટલે ગોપાલ ઇટાલિયા જે કર્યું છે ઈ એને ખબર બરોબર અને ભારતીય જનતા પાર્ટીમાં પાટીદાર સમાજના નેતાઓ શું કરવાના છે ને એ જનતા તમને ખબર એટલે તમારે વિચારવાનું છે કે ગોપાલભાઈ ની પોસ્ટ શેર કરવી કે પાટીદાર સમાજના આગેવાનની પોસ્ટ શેર કરવી આમાં તમારે ધ્યાન રાખવાનું છે આ બે મુદ્દા છે બરોબર પછી અરવિ રૈયાણીભાઈ પ્રદેશ પ્રમુખમાં આવે તોય ભલે જયેશભાઈ રાદડીયા પ્રદેશ પ્રમુખમાં આવે તોય ભલે કૌશિકભાઈ વેકરિયા મંત્રી પદમાં આવે તોય ભલે પછી આપણે હાર્દિકભાઈ પટેલ મંત્રી આવે તોય ભલે પછી અલ્પેશભાઈ ઠાકોર મંત્રી પદમાં આવે તો પણ ભલે કારણ કે વાહે ગાળો છે ટુ કો કેવો ટૂંકો પછી વિસ્તરણ નથી થવાનું અને વિસ્તરણ ઈ મુદ્દે થાય છે કે તમે તમારો બાપ પટેલ સમાજજી ભારતીય જનતા પાર્ટી થી નારાજ છે ને એને લઈ તો અમે તમને મંત્રી બનાવી તો અમે તમને પ્રદેશના પ્રમુખ બનાવીએ આવા બધા કેળા પકવાય છે અત્યારે બે ડઝન કેળા પાકી ગયા છે બરોબર અને ઈ બે ડઝન વેચાઈ ગયા છે ત્રીજું ડઝન પકવવા મૂક્યું છે પછી કાર્યક્રમ આગળ હાલવાનો છે એટલે જનતા જાગૃત રહેજો જનતા વિચારજો જો ગોપાલ ઇટાલિયા પાટીદાર સમાજ માટે અન્ય જ્ઞાતિ માટે સર્વ જ્ઞાતિ માટે જો સારા હોય તો એમને જ સપોર્ટ કરજો અને ભારતીય જનતા પાર્ટી જો સારી હોય તો એમને સપોર્ટ કરજો પણ જો જો આ બાજુથી ભાજપના કેળા ન ખાઈ જતા અને કોંગ્રેસ જાય છે અને આમ આદમી પાર્ટી વિરોધ પક્ષમાં બે છે આ ગલી ગલીકા બચ્ચા જાનતાએ પણ સત્તા પક્ષમાં આમ આદમી પાર્ટીને ના આવવા દેવા હટુ થી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેળા પકવે છે એટલે પાટીદાર સમાજના મોભીઓ આ કેળા જે લઈ આવ્યા ને કાચા કેળા ઈ તમે પકવી સમાજને ન ખવડાવતા સમાજ નો ખાતા બરોબર આટલી બે હાથ જોડીને નમ્ર અરજી છે નકર ગોપાલ ઇટાલિયાનું દોયેલું દૂધ બધું દોણાની બહાર વહી જશે અને પાટીદાર સમાજનું હોતા હોત કારણ કે કોઈ ઉપર ભરોસો કર્યા જેવો નથી આ આંબાલાલ પટેલની ની આગાહી મારી નથી આંબાલાલ બોલે ને એટલે બે તમ થાય પણ લોઢામાં લીટો જ હોય એટલે ગુજરાતના રાજકારણમાં રાજકીય ભૂકંપ આવવાનો છે જેને જેને લોકોએ એ કામ કર્યા છે જીજી લોકોએ મંત્રીઓના કામ કર્યા છે જી લોકોએ પ્રદેશ પ્રમુખના કામ કર્યા છે ને એ બધાય ધંધો ગોતવા મનજો તમારા સાહેબ ઘર ભેગીના થઈ જવાના છે અને ક્યાંય કોઈના બાપની લાલિયા વેડી હાલવાની નથી આ થઈ ગઈ બંધ અને ચોખી ચટ અરીસા જેવી વાત બરોબર રહી વાત ભારતીય જનતા પાર્ટીમાં જયેશભાઈ રાદડીયા છે પછી પ્રશાંતભાઈ કોરાટ છે પછી કૌશિકભાઈ વેકરિયા આવે પછી ઘણા પાટીદાર સમાજના આગેવાનો આવે અરવિંદભાઈ રૈયાણી આવે ધ્રુવભાઈ આવે બરોબર હવે આ બધાયના સંબંધે તમારે રાજકીય પાર્ટીનો આ બધાયના સંબંધે તમારે જો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવાનો હોય તો તમે તારે તમે કરજો પણ ગોપાલભાઈનું ગોપાલ ગોપાલભાઈ ગોપાલભાઈ ઈ કેળું નથી ખાવાનું આ પાકી વાત છે આ અંબાલાલ પટેલે કહી દીધું છે પણ ઈ કેળા તમે નો ખાતા ટાઈમ આપણો છે બે તારીખ સુધી બે તારીખ પેલા બધોય કાર્યક્રમ પતી જવાનો છે બરોબર પછી આપણે બધાને જોઈએ હા ગુજરાતમાં ગોપાલ ને જાગજો જોજો બીજો ગોપાલ પેદા થાય ભારતીય જનતા પાર્ટી માંથી હા સી આર ભાઈ પાટીલે વયા ગયા એમને એને કાઢી હાકીને મૂકા બીજો ગોપાલ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટી પાસો ભારતીય જનતા પાર્ટીમાં મૂકે છે ગોપાલ હામે ગોપાલ અને વચ્ચે આપણે હલવાણા લેવવા પટેલ સમાજ અને કડવા પટેલ સમાજ અન્ય જ્ઞાતિ તો હમજેલી છે કે ક્યાં અને કડવા હલવાણા ભાજપ માંથી ગોપાલ આવે છે અને આમ આદમી પાર્ટી માંથી ગોપાલ આવે છે એટલે તમારે મિત્રો વિચારવાનું છે કે આપણે ગોપાલ ગીરધારી બાજુ જાવું કે આપણે ગોપાલ ભારતીય જનતા પાર્ટી બાજુ જવું આ તમારે વિચારવાનું છે અને આ લખી લેજો એટલે અગાઉ તમને ચેતવણી આપું છું પછી તમને એમ ન થાય બની કીધું નહીં અને ગોંડલના વિડીયો એટલે નથી આવતા ગોંડલમાં પૂરું થઈ ગયું હાવ કાર્યક્રમ નીલ હાવ નીલ હા હત્યાવીમાં ટિકિટ ગઈ હા એ લખી દઉં તમને એટલે એ ઉપાધિ નથી એ ભૂલી જાવ હવે આપણે સમાજમાં ધ્યાન દઈ બરોબર સમાજને જોવાનું છે પીડા કેળા ખાવા આ ગોપાલ ના કેળા ખાવા પાર્ટી ભારતીય જનતા પાર્ટી ગોપાલ સામે ક્યાં ગોપાલને મૂકવાની છે અને જયેશ રાદડિયાએ એકે દિલ્હી ધક્કા નથી ખાધા હો આ માંથી પટેલ સમાજની સિત્તેર ટકા નેતુડી કેટલી સિત્તેર ટકા અમિત શાહ નથી આવતા બહુ મોટો રાજકીય ભૂકંપ આવવાનો છે આમ કરીને અને જ આવવાની છે એટલે આપણે બેહદ આનંદ કરવાનો છે અને હું એનું કરવાની છે એટલે જાગતા રહેજો ત્રીસ તારીખ તમારી પાસે છે બીજી તારીખ મારી પાસે છે બે ગોપાલને વધાવતાની ગમે એક ગોપાલ રાખજો આ ગોપાલ ઇટાલિયા ગમે તો આપને કોઈ વાંધો નથી આ ગોપાલ ગમે તોય વાંધો નથી પણ એ ઊભા રહેતા નહીં નકર સંબંધમાં પીલાઈ જાશો કારણ કે આપણે ફોન કર્યો હોય જયેશભાઈ આ જરી કામ છે કરી દો ને જયેશભાઈ બિચારાએ કરી દીધું હોય અને પછી જયેશભાઈ એમ કે હાલો એ અને તમે ત્યાં ઝંડો લઈને ગોપાલ ઇટાલિયા ની પાર્ટીમાં વહી જાવ આ તો દુખે ને ભાઈ ન દુખે એટલે ઈ ન દુખાડવું હોય

એટલે મળીએ મિત્રો બે તારીખે અને હા ગોંડલ મોટો છે દરબાર બેઠી મારી ડોંગાની સરકાર વેટ એન્ડ વોચ આવે છે અનહોદ આનંદ જો આખો દી આજ મેં જોયું સાંભળું વિચાર્યું પછી આજે અનહદ આનંદ અને આજે આમાં હાઈસ્કાર ઉતરી ગયો જેટલી જેલ કઈ પી મિત્રો આજ એમ થઈ ગયું હાઈસ ફાળે ગઈ દૂધ દોણામાં ગયું હેઠું ગયું નહીં એટલે લગાવ બેનર અને છાપી દો કંકોત્રી ગોંડલમાં ભાઈ આવે છે અને ભારતીય જનતા પાર્ટીમાં ગોપાલ સામે બીજો ગોપાલ આવે છે જય સરદાર મળીએ બે તારીખે